બાબરા તમે કોક જ દિવસ બાબરા ન જવાનું હોય, નકર તમારે કેટલા દિવસ રોજ બાબરા જવાનું જોઈએ ને કાંઈ કોઈ વસ્તુ લાવે નહીં.
પણ તોય આ તારા માટે એમ કે મસ્ત મજાની ગિફ્ટ લાવ્યો છો.
પણ મંગાવી તોય નહીં લાવતા, એમાં ગિફ્ટ શું લાવે?
ગિફ્ટ આપી એટલે તો રાજી રાજી થઈ જવાની છો.
ખોટું બોલો માં આવે મને કાંઈ હાથ
ટેન્ટણ
આજ તો શિવાની આ શિવાની નું મોટું કાઢ્યું, મને વિશ્વાસ જ નહીં થતો.
શું હશે ગિફ્ટમાં?
શું લેવા છો? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. પેલા તો હંધાઈને હર હર મહાદેવ. તો અત્યારે આપણે આવતા રહેશે અગાશી માથે પક્ષીઓના સણ નાખવા માટે. તો પક્ષીઓના સણ નાખી દેવી. અને આજનું કંઈક સરસ મજાનું વાતાવરણ છે. તુહાડો ને એવું થાય ટોરમાલમાં, આપણે સવાર સવારમાં તુહાડો તો કરવો જ પડે. અને આપણે આ વાટકો લઈને આવતા રહેશી, નાખ દેવી સણ. હમણાં કબૂતર આવશે તે સણ તો આપણને કંઈ જોવા જ ન મળતી હોય. ગીતાબેન શિરાવે છે અને શિવાની બેન પાસે રમે છે. રામ રામ ને સીતારામ બેને. શિરાવા જો હે શિવાની બેન એમ કે છે ભાઈ શિરાવા દો. હું ને શિરાવા દેતી શિવાની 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 નંદુ લેવું જોઈએ ને આડા હોળી થાય રાખે. રમકડા પાસે વહી ગઈ. હા ભણે એટલે કે હા એમ કરે હા. અને શિરામણમાં સા અને રોટલી ને એવું હાલે છે અને શિવાની બેન રમે છે. અને વસભાઈ ક્યાંક જાગીને આવ્યા હોય એવું મને લાગે છે, પણ દેખાતા નહીં. ક્યાં ગયા? ધીમો ધીમો હાલો આવતો હતો. હજી વંશભાઈને મોઢું ને એવું થવાનું હોય, પછી મોઢું થવાનું, પછી ચા પાણી પીવાના હોય. એ વંશને ભાળી ગઈ સોતન કાક તો જો વસ્તુ અહીંયા આવ્યો. આમ જો તો બેન કેમ કરે છે. એ વંશને ભાળી જાય ને એટલે રાજી રેડ થઈ જાય. કેમ થાત હમણે એના નો જગ્યા હોય ને ના સિવાયની બે હવા જાય એટલે પછી પડે. આટલે બેહાય આટલે તો બેહાય હરખું હે તો એને જ જવું. હાલો શિવાની બેન રમે છે ને અંકિતા બેન શિરાવે છે, એટલે પછી હમણાં એને નિશાળે જવાનો ટાઈમ થઈ જશે અને આપણે થોડું ઘણું કામ છે એ કામ કરી નાખીએ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરવામાં ઘણું મોડું થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે એમ કહેવાય કે સાડા ચાર થવા આવી ગયા છે. કેમ કે આપણે વયા ગયા હતા બાબરા. બાબરા આપણે થોડું ઘણું કામકાજ હતું એટલે બાબરા આપણે ગયા હતા. અને હમણાંથી આપણે કાંઈ અલગ રીતે કાંઈ નવીન નથી થયું. તો આજે એવો વિચાર છે કે આજે આપણે રિંકલ હારે Prank કરવાનો છે. અને આપણે બાબરા ગયા હતા એટલે એને એમ તો ભાઈ મનમાં હોય તો ખરું કે ભાઈ કાંક ને કાંક વસ્તુ લાયા જશે. તો આજે આપણે એની સાથે Prank કરવાનો છે. પણ એ પાછો નાનો હુનો Prank નથી કરવાનો, આપણે બહુ મોટો જબરદસ્ત કરવાનો છે. હવે પહેલાં તો આપણે એમ કહેવાય કાંક જબરદસ્ત Prank કરવાનો હોય તો કાંક આપણે વસ્તુ એવી એને રિવીલ કરવી પડે તો જ Prank થાય ને. એ હવે તમને આગળ ધીમે ધીમે ખબર પડશે, બરોબર? તો પહેલાં આપણે ધીમે ધીમે બધી સામગ્રી એમ કહેવાય કે પેકિંગ કરવાની વસ્તુની બધી હવે ધીમે ધીમે આપણે ભેગી કરવાની ચાલુ કરી. તો આપણે કઈ વસ્તુનો Prank કરવાનો છે એ વસ્તુ તો તમને જણાય નથી, પણ હવે તમને હું એ જણાવી દઉં કે આપણે શેનો Prank કરવાનો છે. આપણે નવા આઈફોનનો Prank કરવાનો છે. એ થોડુંક મેં ઘણું વિચાર્યું, મેં કીધું કાંઈક અલગ Prank કરવું, અલગ કરવું, પણ છેલ્લે મને એમ થયું કે આઈફોનનો આપણે Prank કરીશું તો એમાં વધારે મજા આવશે. તો આપણે આઈફોન તો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ તો છે જ તે, તો એનું આપણે પહેલાં ખોખું ગોતશું અને પછી એને પેકિંગ કરવાની સામગ્રી ગોત. પહેલાં આપણે આઈફોનનું ખોખું ગોતવી. ખોખું પણ આ કબાટમાં છે, આપણને કંઈ ખબર નથી, તો રિંકલ જ મૂકીને ગઈ છે ને આપણે એને કાંઈ પૂછવા જવાય નહીં. એટલે પહેલાં તો આપણે બધી ગોતવું પડશે, પહેલાં ફટાફટ ગોતી લેવી અને પછી એને પેકિંગ કરવાની પ્રોસેસ. પૂછીએ તો એને ખબર પડી જાય, પણ આપણે એવું નથી કરવાનું, થોડીક હાથ મહેનત કરી લેવી ગોતવા માટે. તો પહેલાં તો આપણે હવે આ ખાનાથી જ આપણે ચાલુ કરશું. આમાં તો ક્યાંય મોબાઈલનું ખોખું બોખું કાંઈ દેખાતું નથી, ઠેલામાં તો ન હોય, આ કાંઈક બીજું છે. અને હવે આપણે આમાં આ ખાનામાં જોઈએ, કદાચ આમાં મળી જાય તો. આમાં નકરા કપડાં જ દેખાય છે. હાલો, આ ખોખું જ છે, કદાચ સેમસંગનું ન હોય તો સારું છે, આઈફોનનું હોય તો જામી જાય, તો આપણે ઓછું ગોતું. હાલો, ફાઇનલી આપણને આઈફોનનું ખોખું મળી ગયું છે. આઈફોનનું ખોખું તો આપણને મળી ગયું છે, પણ હવે આપણે એને પેકિંગ કરવાની સામગ્રી ગોતવાની છે. હવે એને ગોતી લઈશું. પહેલાં ફટાફટ આપણે આને બંધ કરી દેવી, પછી આપણે બીજી પ્રોસેસ આગળ ચાલુ કરીશું. હાલો, આને બંધ કરી દીધું અને હવે આપણે હાલો આમાં તો નથી. ઓ my God, આજ તો આપણા માટે લકી દિવસ હોય એવું લાગે છે, કેમ કે ટેપ ને બધું ફટાફટ મળી ગયું. આમાં બધો આવો પૂછીરો પડ્યો હોય. હાલો, ડેકોરેશનની વસ્તુ પણ મળી ગઈ છે અને આપણે પહેલાં રિંગ ને એવું બધું અહીં ફિટિંગ કરી નાખ્યું હતું, એટલે હવે એમાં લાઇટિંગ ચાલુ કરી દઈએ. હાલો, હવે આપણે ખોખું પેકિંગ કરી નાખ્યું, પછી જામવું પડી જાય તમે જોવો આગળ. આપણે ફટાફટ બધી વસ્તુ ભેગી કરીને આપણે બેસી ગયા છે રિંગ લાઇટની સામે, અને હવે આપણે આને બધું પેકિંગ કરી નાખ્યું. પણ આવું પેકિંગ કરવાનું કામકાજ આવે એટલે આપણું કામકાજ ને આ બધું કામકાજ બાયોનું છોડ્યું એ હોય તો હમણાં ફટાફટ પેકિંગ કરી નાખે, પણ તો આપણે પેકિંગ તો કરવું જ પડશે. તો હાલો, જેવું થાય એવું પેકિંગ તો કરી નાખી, પણ આવું ફૂલડું ફૂલડું ને આ બધું છે, પહેલાં તો આપણે ખોખાને જ આપણે પેકિંગ કરી નાખીશું. આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ આનો આપણે Prank કરવાનો છે. આ પ્રંકમાં તો કાંઈ ઘટશે નહીં, અને કે દિવસની એને વાટે છે, આપણે આજે એને યારે Prank કરી નાખવાનો છે. હાલો, તો આપણે ફટાફટ પેલા આઈફોનના ખોખાને પેકિંગ કરી નાખી. આ રીતે કાંઈક પેકિંગ આવતું હોય છે ને. હાલો, તો હવે આપણે ખોખું થઈ ગયું પેકિંગ. પહેલાં તો એમ આપણને લાગતું હતું કે બરોબર પેકિંગ નહીં થાય, પણ ફાઇનલી ફર્સ્ટ ક્લાસ આવું કાંઈક મસ્ત મજાનું પેકિંગ થઈ ગયું છે. ને હવે આને થોડુંક શણગારી દેવી આપણે ફૂલડાથી. ફૂલડું આપણે અહીંયા જ છે. હવે આને કેમ લગાડવું? દોરી મારવાની છે. આમાં તો ટેપ નહીં મારવી પડે, કેમ કે આમાં છે હરા છે, એટલે આને ખોખારે જ બાંધી દઈશું.
તો સરસ મજાનું આપણે ગિફ્ટનું પેકિંગ થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ગિફ્ટ દેવા માટે. તો આપણે રિંગ લાઇટ ને એવું બધું તો બંધ કરી દીધું છે ને હવે હાથમાં લઈ લીધું છે આઈફોનનું ખોખું. અને પહેલાં તો હવે આપણે બાણા બાણા વાસી દઈશું અને પછી આપણે જઈશું નવા ઘરે. હાલો તો ફટાફટ આપણે વાસી દઈએ બાવણા. હાલો હવે આપણે ખોખું લઈને હવે જઈશું આપણે નવા ઘરે Prank કરવા માટે. આજ તો જામો પડી જવાનો છે. તો અહીંયા હવે શિવાની અને શિવાનીની મમ્મી બે જો હવે શિવાનીને રમાડે છે અને આપણે હવે બાબરાથી આવતા રહ્યા છીએ. આ રમવાનું તો સારું
બહુ વાર લાગી બાબરા, કેરના હાડી હવાર ના જાશો નહીં શિવાની?
તે પણ કામ હોય તો વાર તો લાગે જ ને. આ લે શિવાની દીકરાને હરણ્યું, એટલે હા હરણ્યું ક્યાં છે ને,
તો એમને શિવાની કેમ તાર પપ્પાને એવું શું કામ હતું તે કેટલી વાર લાગી ગઈ કેર ના જતા નહીં શિવાની?
વાર તો લાગે જ ને, કામ જેવું કામ એ વાર લાગે ને.
શિવાની હાલે તાર પપ્પાને કેટલી વાર લાગી ગઈ, તમે કેયું ટાણા ના જતા ને ઘેર હેઠે આવ્યા બાબરા. એવું હું છે
તારા માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ લાવ્યો છો. શું લાવ્યો છે વિશે?
કોઈ દી નો બને, ખોટું બોલો માં હવે કે બાજુ આ દી ઉજો બાબરા. તમે કોક જ દિવસ બાબરા ન જવાનું હોય, નકર તમારે કેટલા દિવસ રોજ બાબરા જવાનું જોઈએ ને કાંઈ કોઈ દી વસ્તુ લાવે નહીં.
પણ તોય આ તારા માટે એમ કે મસ્ત મજાની ગિફ્ટ લાવ્યો છો.
પણ મંગાવી તોય નહીં લાવતા, એમાં ગિફ્ટ શું લાવે?
ગિફ્ટ આપી એટલે તો રાજી રાજી થઈ જવાની છો.
ખોટું બોલો માં આવે મને કાંઈ હાથ
ટેન.
આજ તો શિવાની આ શિવાની નું મોટું કાઢ્યું, મને વિશ્વાસ જ નહીં થતો હું લાવ્યા છો.
શું હશે ગિફ્ટમાં?
મને એમ થતો
ગમે જે હોય ગિફ્ટ છે ને.
પણ તો મને કોઈ દિન ગિફ્ટ આપી છે? હે
ગિફ્ટ તો આપી જ હતી શિવાની નાની થઈ ત્યારે,
શિવાની નાની થઈ ત્યારે આપી ને પછી આપી એક વાર. શિવાની કે એટલે નવ મહિનાની થઈ ગઈ, કોઈ આ નવ મહિનાની થઈ, નવ મહિનામાં મને એક ગિફ્ટ નથી આપી. પેલા નથી આપી, એક શિવાની નાની થઈ ને ત્યારે જ આપી છે. હવે
પણ આજ તો ગિફ્ટ આપી ને.
હું છે એ જોવું છે મારે, હું છે પેક તો આ પેક તો સરસ મજાનું કરાવીને આવ્યા છો.
શું હોય છે? પેકિંગ કરવામાં જ વાર લાગી, કલાક તો પેકિંગ કરતા થઈ.
એટલે તમે હાથે પેક કર્યું કે પેક કરાવ્યું?
એટલે દુકાને પેકિંગ કરાવ્યું એમ, મેં નહીં.
છે દુકાન વાળા ને એટલી વાર લાગે. કોણ લાખું કોણ લાખું?
તાને ન જોયું હોય તો લાય પાછી, બીજું શું ના.
મને કેટલો હરખ થાય, મને એમ થાય હું લાવ્યા હશે આટલા ખોખામાં, શું લાવ્યા છે શિવાની? આપણે ખોલ નાખી. હાલે ફૂલડું તારું રેમ. શિવાની ને ઉતાવળ છે, શિવાની નું મોઢું ખુલી ગયું. હવે જોઈએ તાર પપ્પા શું લાવ્યા છે આપણી હાટું.
નિરાત રાખ, નિરાત રાખ.
નિરાત હું લાવ્યા છો વરણ વસલેરી હું નિરાત હોય તે પટો નહીં ઉકળતો. શિવાની મારે ને મારા હાથમાં સોટે
શું હશે અંદર કેતો ખરી?
એટલે કાંઈ ખખડતી નથી, ન કરે કહું કાંઈ સેત ખરા ને. આ જરાક અવાજ આવ્યો. શું છે શિવાની?
એમાં જબરદસ્ત ગિફ્ટ છે, ખોલ તો ખરા પેલા.
તમે કહી દો તો કયો તો
એમ નહીં, તાર હાથે જ કહેવાનું છે.
તો ખોલવા તો દ્યો, પણ ખોલું હજી કાંઈ કેટલો કાગળ છે લે
શું છે?
આઈફોન કે હવે આમાં ખોખું પણ આ વજન કેમ મને નથી લાગતો?
વજન હોય એમાં ખોલ ત્યારે ખબર પડે ને.
ક્યાં કાંઈ આમાં છે? આમ જો તો
કેસા લગા અપના Prank?
આમાં આલો તમારા આઈફોન નું ખોખું. આ એને આઈફોન નું ખોખું મને છે ને ખાલી ખાલી દીધું. કાગળિયા આલો આલે શિવાની આપણે મળ રમવા.
કેવો લાગ્યો આપણો Prank?
કેના બાપરા ગયા તો આપણે તો કાંક લઈને આવ્યા, હાસુકલા લઈને આવ્યા છે. આટલી વાર લાગી તો ઈ ખબર જ હોય, ઈ હું કહેતી હોય ને હાચું જ હોય.
એ
આજ ઉગા ઉગમ એટલે હું કી બાજુ દી ઉજ્યો તો એમ નથી કહેતી હું ગોજીને લાવે તો આજ લાવે.
દી તો રોજ ઉગમણી બાજુ જ ઉગે,
ઉગમણી બાજુ તો ઉગે છે પણ
પણ આમ ખોખો જોઈને કેવી મજા આવી તો કે.
ખોખું જોઈને તો આનંદ જ આવે ને. એમાં તો મને હાચુકલા દીધો હોત તો હું કેટલી રાજી થઈ જાત. આ તો ખોટકલા દીધો.
પણ આપણે જે વ્લોગિંગ શૂટ થાય આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ જ છે, આ તારો જ છે. પણ મેં કીધું થોડોક અલગ રીતે Prank કરું એમ.
ક્યાં તારે તમારે એમ નહીં, આ ઈ તો છે જ તે, પણ ઈ તો તમે વાપરો છો ને.
હા,
આ ઓલો તો સ્પેશિયલ મારા માટે હોત, એવું ન રહે મને ગિફ્ટ આપી તો સ્પેશિયલ મારો જ ન હોત. હે શિવાની, આ તો તાર પપ્પા
તો પેલા તારા માટે છે, પણ મનમાં તને આમ કેવો કામ અનુભવ થયો તો કે.
મને આમ એટલો અનુભવ થઈ ગયો કે મને આમ એવું આમ કે અચાનક જ તે કાંઈ વાત નથી. અને મને શિવાની પપ્પાએ કેમ આઈફોન આપ્યો એમ તો મને ઘડીક તો આમ વિશ્વાસ નતો જ આવતો, એવું થઈ ગયું મને ઘડીક. કાંઈ નહીં આઈફોન
તો ફાઇનલી આપણો એવો વિચાર હતો કે હમણાંથી થોડીક કોમેન્ટ હતી કે અમિતભાઈ કાક અલગ Prank કરો, તો કીધું આજે એક Prank કરી નાખવી. હમણાંથી તને કાંઈ થોડીક હેરાન નથી કરી, એટલે થોડીક હેરાન નહીં થઈ જા ન
આવું નથી બોલવું સાવ. આવી હોય આવું કાંઈ હોય શિવાની પપ્પા તો ખોટુકલા હું દેવો જ નતો ને તો શિવાની કહીશું મને તો રમવા દો.
હાલે શિવાની આપણે હો.
હું શિવાની રેડી રમાડતી હતી, કાં તો આવ્યા દાંત કઢાવા લ્યો. ખોટુકલા Prank કર્યો. આઈફોન જોઈને કોઈ માણસને કેમ થાય કે આ ફોન કઈ એમને આવી જાય. હાલ હાલ
રી બધી હરણિયામાંથી ઉતરતી હોય એવું લાગે.
કેવી કેવી તમે મને કેવી તમે મને શોખ આવી દીધી. મને એમ શું કાંઈ મારા માટે આઈફોન એ તે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ ઊંચામાં ઊંચું મોડલ ઈ મને ગિફ્ટમાં આપ્યું. આમ
એમ કર, હવે થોડીક રી સડી હોય હરણિયા ઉપર ઉતર ને હજી બે બટકા ઉતર ફેરી લે, બીજું હું.
પોસું થઈ ગયું વરણ્યું જાય બટકું ભરી ભરી. મારે શિવાનીનું છે બટકું ભરવું, શું કરવું નહીં શિવાની આપણે તો હું તાર પપ્પા એવું ને એવું કરે.
મજા આવી ગઈ નાસ્તો? મજા આવી ગઈ નાસ્તો?
હું મજા આવી જાય. હવે એવું ખોટું ખોટું તો નો મોટા મોટા સપના જોરાવતા હોય. ખોખું જોઈને તો મને આમ મગજમાં કેવા સપના સપના ખીલવા મળ્યા હોય ખોખું જોઈને. એટલે એમ તો અંદર તો મોબાઈલ જ છે કાં તો હમ ખાલી ખોખું. Prank એવો મારી હારે કર્યો,
મને જામો વળી ગયો ને.
તમને મજા આવી ગઈ. મને મને મૂડ હાવ મૂડલેસ કરી નાખી તમે.
આપણે યુટ્યુબ ફેમિલીને મજા આવી ગઈ, પૂછ લે.
એને થંથાને મજા આવી ને એને તો બધાને કોમેડી ટાઈપ એને થંથાને દાંત આવ્યા છે મારી સાથે Prank કર્યો તો. તો અંકિતાબેન તો લેસન કરવા માંડ્યા છે નહીં અંકિતાબેન?
નિશાળે થાય જઈ લેસન કરે છે. અને આજે તો એના ભાઈએ તો મારી સાથે એવો પ્રેમ કર્યો હતો ને, ખાવ ખોટી ખોટી વસ્તુ કાંઈ આપણને તો આમ શોખાવી દીધા ઘડીક વારમાં કે મને આઈફોન ગિફ્ટમાં આપ્યો હો. સિવાય ઓ અંકિતાબેન, તમારા ભાઈ મારે હારે એવો પ્રેમ કર્યો. હવે છે ને તમારા ભાઈનો વારો છે. હવે છે ને આપણે માનવું જ નથી ને. કાલ તો કાંઈક એવી વસ્તુ માંગી છે ને એને લેવા સ્પેશિયલ બાબરા કે ગમે ને એને જાવું તો પડશે જ. આપણે કાંઈક એવી વસ્તુ એના પાસેથી માંગશું જે આપણે જરૂર હોય તો જરૂરિયાત આપણી પૂરી થઈ જાય, એટલે એ વસ્તુ કાંઈક આપણે એના પાસેથી કાલ માંગવાની છે ને માંગવાની છે. ઓ અંકિતાબેન, તમે સાથ પુરાવજો, પુરાવશો? મારો સાથ દેશો કે તમારા ભાઈનો? બેનો નો હાલે, એકનો જ આમાં હોય, મારો કા તમારા ભાઈનો? તો બેન તો કે તો ભાઈ કરે તો હોય ને.
બે બાજુ રાખું, બે બાજુ રાખું.
બે બાજુ. અંકિતા બેન કે હું તમારો સાથ દઈશ અને મારા ભાઈનો સાથ દઈશ એમ કે છે. હવે જોયું જાય કાલ. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.